પાટણ શહેરની મધ્યમાં આવેલ આનંદ સરોવર ફરી ગુંગડી તળાવ બનવા જઈ રહ્યું છે. વર્ષો પહેલા ગુંગડી તળાવ ગંદકીથી ખદબદતું હતું, જેને લઈ આસપાસના રહેણાંક વિસ્તારના લોકો પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. ત્યારે વર્ષ 2008માં ગુંગડી તળાવની કાયાપલટ થતાં આ ગુંગડી તળાવને રમણીય અને ફરવાલાયક સ્થળ બનાવવામાં આવતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને આ રમણીય સ્થળને આનંદ સરોવરનું નામકરણ કર્યું હતું. પણ સમય જતાં જાળવણીના અભાવને લઈને આ આનંદ સરોવર ફરી ગુંગડી તળાવ બનવા તરફ આગળ વધી રહ્યું છે. પાટણ શહેરના મધ્યમાં આવેલ આનંદ સરોવર છેલ્લા કેટલાય સમયથી વેરાન બનવા પામ્યું છે. એક સમયનું પિકનિક સ્થળ આજે જવાબદાર પાટણ નગરપાલિકા તંત્રની ઉદાસીનતા નીતિના કારણે શહેરીજનો માટે આનંદ પ્રમોદનું સ્થળ છીનવાઈ રહ્યું છે. આ વાત સામે આવતા જ આનંદ સરોવરની મુલાકાત કરવામાં આવી ત્યારે સામે આવી પાલિકાની ઉદાસીનતાની વરવી વાસ્તવિકતા. પાટણના પૂર્વ ધારાસભ્ય આનંદીબેન પટેલે પાટણ શહેરની એક મોટી સમસ્યા ગણાતી ગુંગડી તળાવનું કંઈક કરવામાં આવે, કારણ કે આ તળાવ જોખમી રીતે ખુલ્લું હતું તો વળી આ તળાવમાં શહેરનું ગંદુ પાણી છોડવામાં આવતું હતું, જેને લઈ ગુંગડી તળાવની આસપાસના આખા રહેણાંક વિસ્તારના લોકો માટે પીડાદાયક બનવા પામ્યું હતું. સાથે વરસાદમાં આ તળાવનું પાણી શહેરીજનો માટે જોખમીરૂપ બન્યું હતું. આવી તમામ સમસ્યાઓનું સમાધાન આનંદીબેન પટેલે જે તે સમયના પાટણના ધારાસભ્યની ટર્મ દરમિયાન કર્યું હતું. તેઓએ અંદાજે 4 કરોડ જેવી માતબર રકમમાંથી વર્ષ 2008માં ગુંગડી તળાવને આનંદ સરોવરમાં નવનિર્માણ કરીને શહેરીજનો માટે એક પિકનિક પોઈન્ટ તરીકે ખુલ્લું મૂક્યું હતું અને શહેરીજનો પણ અનેરો આનંદ જોવા મળ્યો હતો. આનંદ સરોવર ખાતે બોટિંગની વ્યવસ્થા, બાળકો માટે આનંદ પ્રમોદના સાધનો, સુંદર બગીચો, સિનિયર સિટીઝનો માટે બેઠક વ્યવસ્થા સહિતની સુવિધા સંપન્ન આનંદ સરોવર આકર્ષણનું કેન્દ્ર બનવા પામ્યું હતું. પણ સમય જતાં તેની જાળવણીના અભાવને લઈને સુવિધાઓમાં સતત ઘટાડો થવા લાગ્યો હતો અને હાલની સ્થિતિમાં આનંદ સરોવર ફરી ગુંગડી તળાવ બનવા તરફ જઈ રહ્યું છે. સરોવરમાં ગટરના ગંદા પાણી છોડવામાં આવતા તેમાં ગંદકી અને જંગલી વેલનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. બાળકોના સાધનો બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. લોકોની બેઠક વ્યવસ્થા માટે મૂકવામાં આવેલ બાંકડા તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. વધુમાં દેખરેખના અભાવના કારણે લઈને અસામાજિક તત્વોનો પગ પેસારો થતાં બગીચામાં દારૂની બોટલો જોવા મળી રહી છે. સાથે આનંદ સરોવરમાં પાટણના ઇતિહાસ લોકો જાણી શકે તે માટે મૂકવામાં આવેલ ડિસ્પ્લે તેની હાલત પણ કફોડી બનવા પામી છે. ડિસ્પ્લેમાંથી રાજાઓના ફોટા તેમજ ઇતિહાસ પણ ગાયબ થઈ જવા પામ્યો છે. વધુ સરોવર ખાતે બનાવેલ ઓપન એર થિયેટર પણ બિસ્માર બની જવા પામ્યું છે. એટલે કે પાટણ શહેરીજનોના આનંદ પ્રમોદ માટેનું એકમાત્ર સ્થળ પણ હવે છીનવાઈ જવા પામ્યું છે. ત્યારે પાલિકા તંત્ર આ બાબતે ક્યારે જાગૃત બને તે તો હવે જોવાનું જ રહ્યું.
પાટણ શહેરની અંદર ગાયત્રી મંદિરની બાજુમાં જ એક ગુંગળી તળાવ હતું, જે નાનું સરખું તળાવ જ હતું.
આ તળાવ ગંદકીથી ખદબદતું હતું. તેની પાળ ઉપર ચારે બાજુ મજૂરોના ઝૂંપડા હતા અને જેના કારણે બીજી અસામાજિક પ્રવૃત્તિઓ પણ ચાલતી. જેથી આનંદીબેન પટેલ જ્યારે ધારાસભ્ય ચૂંટાયા એટલે મુખ્યમંત્રી હતા, એના કારણે લોકોએ રજૂઆત કરવાથી આ ગાયત્રી મંદિરને અમને ચારે બાજુથી ખર્ચ કરી પાળો બાળો સુંદર બનાવી અને સિનિયર સિટીઝનો અહીં આગળ સવારમાં મોર્નિંગ વોક કરી શકે, બાળકો રમવા આવે એટલા માટે એના માટેના અલગ અલગ સાધનોની વ્યવસ્થા કરવામાં આવી હતી. જુદા જુદા કાર્યક્રમો થાય લોકહિતના એટલા માટે અહીં આગળ એર થિયેટર પણ બનાવવામાં આવ્યું હતું અને બહુ સરસ રીતે સુંદર આ આનંદ તળાવને આનંદ સરોવર નામ આપી અને વિકસાવવામાં આવ્યું હતું. પણ હાલના છેલ્લા 10 વર્ષથી ભાજપની બોડી નગરપાલિકામાં આવતા આ તરફ કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. પરંતુ પાટણ શહેરની જે ગટરોનું ગંદુ પાણી છે એ પણ હવે આમાં નાખવામાં આવતા અહીં આગળ લીલ એટલે કે વેલ થઈ નામની વનસ્પતિ થઈ ગઈ છે, જેમાં જીવજંતુઓના કારણે આજુબાજુની સોસાયટીમાં રોગચાળાનો પણ ભય છે. જે બાળકોને રમવા માટેના સાધનો હતા પણ એ બધા અદૃશ્ય થઈ ગયા છે. એર થિયેટર હતું એ પણ બંધ હાલતમાં જ પડી ગયું છે. એટલે અને અહીં આગળ અસામાજિક પ્રવૃત્તિઓનું પ્રમાણ પણ વધી ગયું છે. જુગારના ઘણી વખત અહીં છોકરાઓ રમવા આવતા હોય છે, અશ્લીલ પ્રવૃત્તિઓ પણ અહીં ચાલતી હોય છે. આ બધું બંધ કરી અને ફરીથી આનંદ સરોવરને ધમધમતું થાય એવી આ વિસ્તારની સોસાયટીઓની ખાસ માગણી છે.
પહેલાં જે ગુંગળી તળાવ હતું એ પાટણ શહેરની મધ્યમાં આવેલ છે. પાટણ શહેરના વરસાદી પાણીના સંગ્રહ માટેનું આ તળાવ હતું, કોઈ સિંચાઈની વ્યવસ્થા થતી નથી. પણ જ્યારે ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી, પૂર્વ મહેસૂલ મંત્રી અને પૂર્વ પાટણના ધારાસભ્ય બેન શ્રી આનંદીબેન પટેલ જ્યારે અહીં ચૂંટાણા ત્યારે એમને આ ગુંગળી તળાવને એક સારું સરોવર બનાવવાનું નક્કી કર્યું અને એક સારો બગીચો બનાવવાનું નક્કી કર્યું અને સરકારશ્રીની લોક ભાગીદારીથી લાખો રૂપિયાના કરોડ રૂપિયાના ખર્ચે એક ગુંગળી તળાવમાંથી અદ્યતન આનંદ સરોવર બનાવ્યું હતું. આ બનાવ્યા પછી એ બાળકો માટે રમવાના સાધનો હતા, સિનિયર સિટીઝન માટે યોગ્ય વ્યવસ્થા હતી અને સહેલાણીઓ માટે, પાટણના પ્રજાજનો માટે અહીં હોડીની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીની શાસિત આ નગરપાલિકાના અણધડ વહીવટ અને ભ્રષ્ટાચાર વહીવટના કારણે આ આનંદ સરોવર જે બેને કરોડ રૂપિયા ગ્રાન્ટ વાપરીને બનાવ્યું હતું, આજે ફરીથી ગુંગળી તળાવ કરતાં પણ વધારે ખરાબ એની હાલત થઈ ગઈ છે. અહીંયા લાખો રૂપિયાના કોન્ટ્રાક્ટ આપીને સફાઈ કરવામાં આવી છે, પણ સફાઈ નિયમ વિરુદ્ધ થતી નથી. ચારે બાજુ જે લીલ હતી એ સળગાવી દેવામાં આવી છે અને આ આનંદ સરોવરની અંદર રાત્રિના સમયે દારૂની મહેફિલો જામે છે, જુગારના ધમધમતા અડ્ડા ચાલી રહ્યા છે અને કોઈપણ નગરજનો કે કોઈપણ અહીં આવવા માટે ખચકાય છે. અમારી માંગ છે કે બેને જે ગુંગળી તળાવમાંથી જે આનંદ સરોવર બનાવ્યું હતું અને એને પુનઃ જે ગુંગળી તળાવ કરતાં પણ ખરાબ હાલત થઈ છે, ભારતીય જનતા પાર્ટી પાટણ નગરપાલિકા પુનઃ આ ગુંગળી તળાવને પુનઃ આનંદ સરોવરનું રંગરૂપ આપે, અહીં નાના બાળકોનો કિલ્લોલ સંભળાય, સિનિયર સિટીઝન અહીં આવે અને યોગને કસરત કરતા લોકો સવારે 4થી રાત્રે 12 વાગ્યા સુધી આવે એવું પુનઃ આનંદ સરોવર થાય એવી ગ્રાન્ટ ફાળવીને પાટણના વિકાસનું એક નજરાણું કરે એવી અમારી માંગ છે.
આનંદ સરોવરના અંદર અત્યારે હાલ અમે આવ્યા છીએ અને જે તે સમયે આવતા હતા ત્યારે આનંદ સરોવર ખરેખર બિલકુલ બોગસ હાલતના અંદર હતું. પરંતુ જ્યારે આનંદીબેન પટેલ આપણે મુખ્યમંત્રી બન્યા ત્યારે આ આનંદીબેન પટેલે એટલો મોટો વિકાસ કર્યો હતો આ આપણે ગુંગળી તળાવનો કે જેનાથી લોકો અહીં આમ આવી અને ખુશાલી મનાવતા હતા. આના અંદર પાણી ભરવામાં આવેલું હતું, બોટ ફરતી હતી, નાના ભૂલકાઓ બોટના અંદર ફરી બેસી અને આનંદ મેળવતા હતા. છતાં આ સત્તાધીશોએ, નગરપાલિકાએ સત્તાની નશાના અંદર આ આનંદ સરોવરને પાછો ખંડેર હાલતના અંદર બનાવી દીધો છે. એ ખરેખર એક બહુ દુઃખની વાત ગણાય. અને અમે નગરપાલિકાને આવું કહેવા માંગીએ છીએ કે જેવો આનંદ સરોવર આનંદીબેન પટેલે બનાવ્યું હતું એવો ફરી બનાવો અને એના અંદર ધ્યાન આપો કે જેનાથી કરીને વૃદ્ધ લોકો અહીં બેસવા માટે આવે છે, સવારે લોકો અહીં વોકિંગ કરવા માટે આવે છે અને નાના ભૂલકાઓ પણ આના અંદર આનંદ મેળવે. એના માટે તમે આનો કોઈ વિકાસ કરો જેનાથી કરીને લોકોને આનંદ જોવા મળે.